જય માતાજી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ જય માતાજી દસેમ માં તમારું સ્વાગત છે. મિત્રો, જીવન એક અત્યંત રહસ્યમય સફર છે. એક એવી સફર જેને આપણે ઘણીવાર સમજ્યા વગર જ જીવી નાખીએ છીએ. જીવન રોજ નવેસરોજ આંગણે કોઈ ન કોઈ સંદેશ મૂકી જાય છે, પરંતુ માણસનું મન એટલો વ્યસ્ત, એટલો બેચેન અને એટલો ઉતાવળ છે કે એને એ સંદેશ કદી સમજાતો જ નથી. આજે હું તમને એક એવી વાત કહું, એક એવું સત્ય જે માણસને એકવાર સમજાઈ જાય તો તેનું જીવન બદલાઈ જાય છે. જીવનની યુદ્ધભૂમિમાં માણસને સૌથી મોટો શત્રુ કોઈ બીજો નથી, એ શત્રુ આપણે જ છીએ. અમારી અસમજ, અમારી ઉતાવળ, અમારી બેચેની અને અમારા અહંકાર. માણસને લાગે મારું જીવન હું નિયંત્રિત કરું છું, પણ જીવન સ્મિત કરીને કહે, માત્ર તને એવું લાગે છે. મિત્રો, એક વાત સમજજો, જીવન તમને કદી સજા દેવા માટે નથી આવે, પરંતુ તમને જાગૃત કરવા માટે આવે છે. ઘણા લોકોને લાગે કે તેમની મુસીબતો અચાનક આવી ગઈ, પણ કોઈ પણ ઘટના, કોઈ પણ તૂટવું, કોઈ પણ દુઃખ એ અચાનક નથી આવે. એ તમારા જ કર્મોની પરછાઈ હોય છે. જે બીજ તમે ક્યારેક વાવ્યું હતું તેનું ફળ આજે તમારા દ્વાર પર ઊભું છે. માણસને આજનું ફળ તો દેખાય છે, પણ એ કયા દિવસે બીજ વાવ્યું હતું તે યાદ નથી રહેતું. જીવનના નિયમો ખૂબ જ સૂક્ષ્મ છે અને સૌથી મહત્વનું, જીવનને ઉતાવળ બિલકુલ પસંદ નથી. માણસે ઈચ્છા રાખવી સારું, કામ કરવું સારું, પ્રાર્થના કરવી સારું, લક્ષ્ય રાખવું સારું, પણ જો ઈચ્છા અહંકારમાં બદલાઈ જાય, કામ ઉતાવળમાં, પ્રાર્થના માગણીમાં અને લક્ષ્ય જિદ્દમાં, તો જીવન તમને રોકી દે છે. શા માટે? કારણ કે માણસ ઘણીવાર એવું માંગે છે જે એને માટે યોગ્ય નથી. માણસની નજર ટૂંકી છે, પણ ભગવાનનું દ્રષ્ટિકોણ દૂર સુધી જતું હોય છે. માણસને ફક્ત આજ દેખાય છે, ભગવાનને ભવિષ્ય દેખાય છે. માણસને ફક્ત ઈચ્છા દેખાય છે, ભગવાનને પરિણામ દેખાય છે. માણસને ફક્ત માર્ગ દેખાય છે, પણ ભગવાનને અંતિમ સ્થાન દેખાય છે. મિત્રો, જીવનમાં એવી ક્ષણો આવે છે જેમાં આપણે કંઈ સમજતા નથી, બધું તૂટી જાય છે. જેને આપણે હૃદયથી જાળવી રાખીએ છીએ તે જ હાથમાંથી સરકી જાય છે. જે સાચું લાગે છે તે ખોટું નીકળે છે, અને જે ખોટું લાગે છે તે જીવન અમને નવી શરૂઆત આપે છે. માણસ કહે, ભગવાન, તું મારી પાસેથી કેમ દૂર કરી દીધું? પણ ભગવાન કહે, કારણ કે તું વધારે લાયક છે તેના કરતા જેને તું જકડીને રાખ્યો હતો.
તમે ક્યારેય વિચાર્યું છે, ક્યારેક જીવન તમને અટકાવે છે, પણ તે અટકાવવામાં જ તમને બચાવવા રાખવામાં આવે છે. ઘણા લોકો પૂછે, અવરોધ કેમ આવે છે? મારી મહેનતનું ફળ કેમ નહીં મળે? મારે કેટલી વાર રાહ જોવી પડશે? પણ સાચો જવાબ એ છે, જ્યાં તમે પહોંચવા માંગો છો તે કદાચ તમારા માટે યોગ્ય જ નથી. જીવન તમને રોકે છે કારણ કે તમે ખાડાની તરફ દોડી રહ્યા હો, અને જો તમે જોઈએ તો તમને સમજાશે કે મુશ્કેલીઓ તમને કદી તોડતી નથી, પરંતુ તમને વટ આપે છે. મિત્રો, એક વૃક્ષ છે. જો પવન ક્યારેય જોરથી ન વાગે તો એ વૃક્ષ પોતાની મૂળ ઊંડે સુધી ન લઈ જ શકે. જો ક્યારેય પવન ન આવે, વૃક્ષ કદાચ મોટું તો બને, પણ મજબૂત કદી નહીં બને. તે જ રીતે જો જીવન તમને પરીક્ષા ન આપે તો તમે ખીલશો પણ ચમકશો નહીં. તમે ચાલશો પણ દોડશો નહીં. તમે જીવો છો પણ સમજો નહીં. માણસની આત્મામાં એક અજોડ શક્તિ છે. તે હંમેશા તમને યોગ્ય સંકેત આપે છે. ક્યારેક હૃદય અચાનક શાંત થઈ જાય છે, ક્યારેક અચાનક અંદરથી અવાજ આવે, આ દિશા ખોટી છે. ક્યારેક કોઈ વ્યક્તિ વિશે અજાણી બેચેની થાય છે, ક્યારેક કોઈ માર્ગ અચાનક બંધ થઈ જાય છે. પણ આ બધું સંજોગ નથી, આ છે તમારા આંતરિક માર્ગદર્શકના સંદેશા. દુઃખ તો એ છે કે માણસ કદી પોતાના આત્માનો અવાજ સાંભળવા નથી માંગતો. એ બીજાના શબ્દોમાં જીવે છે, બીજાના વિચારોમાં જીવે છે, બીજાના અપેક્ષામાં જીવે છે, અને પછી રાત્રે બેડ પર પડીને ફરિયાદ કરે છે, મારું જીવન મારી ઈચ્છા પ્રમાણે કેમ ચાલતું નથી? કારણ કે તમે જાતને સાંભળતા નથી. અને જે પોતાનો અવાજ નથી સાંભળતો તેનું જીવન પણ અવાજ વગરનું થઈ જાય છે. જીવનમાં સૌથી મોટું પરિવર્તન ત્યારે શરૂ થાય છે જ્યારે માણસ પોતાના મનને શાંત કરવાનું શીખે છે, જ્યારે માણસ બેચેનીને રોકે છે, જ્યારે ઉતાવળને ઓગાળે છે, જ્યારે જિદ્દને છોડે છે, જ્યારે અહંકારને તોડી નાખે છે, અને જ્યારે માણસ એટલું જ કહે છે, મારે જે મળે તે સારું, મારે જે નહીં મળે તે પણ સારું, મારે જે માટે રાહ જોવી પડે તે પણ મારા માટે સારું જ છે. આ ક્ષણથી માણસનું જીવન બદલવા લાગે છે. બ્રહ્માંડ એવા દરવાજા ખોલે છે જેના અસ્તિત્વ વિશે માણસે ક્યારેય વિચાર્યું પણ ન હોય. માર્ગો સરળ થાય છે, મન શાંત થાય છે, પરિસ્થિતિઓ અનુકૂળ બની જાય છે અને માણસને સમજાય છે, અરે, મુશ્કેલી તો મારા માટે વર્ણદત્ત હતી. મિત્રો, એક વાત સમજજો, આ બ્રહ્માંડ કદી તમારી વિરુદ્ધ કામ કરતા નથી. તે હંમેશા તમારી તરફ કામ કરે છે. ભલે તમને લાગે કે બધું ખોટું થઈ રહ્યું છે, ક્યારેક જીવન તમને ખાલી કરે છે કારણ કે તે તમને વધુ ભરવા માંગે છે. ક્યારેક જીવન તમને એકલા કરે છે કારણ કે તે તમને ઓળખવા માંગે છે.
ક્યારેક જીવન તમને રડાવે છે, કારણ કે તે તમને મજબૂત બનાવવા માંગે છે. ક્યારેક જીવન તમને રોકે છે, કારણ કે તે તમને સાચી દિશામાં ધકેલી રહ્યું છે. ક્યારેક જીવન તમને તોડી નાખે છે, કારણ કે તૂટેલી જગ્યાએથી જ સૌથી મોટી રોશની અંદર જાય છે. મિત્રો, તમારા જીવનમાં બધું સારું થવા માટે તમારે કંઈ વિશેષ કરવાની જરૂર નથી. તમારે ફક્ત ત્રણ વસ્તુઓનું પાલન કરવું છે. એક, ધીરજ. બે, વિશ્વાસ. ત્રણ, અને તમારા પોતાના કર્મોની સમજ. જ્યારે તમે આ ત્રણ અપનાવો છો, જીવન ધીમે ધીમે પણ ચોક્કસપણે બદલાઈ જાય છે. તમારા માર્ગમાં પ્રકાશ આવે છે, તમારા દિલમાં શાંતિ આવે છે, તમારા મનમાં સમજ આવે છે, તમારા સંબંધો સુધરે છે, તમારી કિસ્મત ચમકે છે અને તમારા જીવનમાં સત્યનો વિજય થાય છે. મિત્રો, કદાચ આ સંદેશ, આ સ્ટોરી, આ શબ્દો તમારા માટે જ હતા. કદાચ આજે તમારા જીવનમાં કોઈ વળાંક આવવાનો છે. કદાચ તમે એક નવો અધ્યાય શરૂ કરવા જઈ રહ્યા છો અને કદાચ ભગવાને તમને આ વિડિયો સુધી લાવ્યા છે, કારણ કે સમય આવી ગયો છે કે તમે સાચી સમજ મેળવો.